સારી સંભાળ પૂરી પાડવા અને કેન્સર માટે ઉચ્ચ ગુણવત્તાવાળી સારવાર પ્રદાન કરવા માટે વ્યવહારુ, શૈક્ષણિક અને વૈજ્ઞાનિક ચર્ચાસત્રથી ઓન્કોલોજિસ્ટ્સ વિકસાવે છે કુશળતા અને પ્રાપ્ત કરે છે ક્લિનિકલ જ્ઞાન. ભારતમાં દર વર્ષે ચૌદ લાખથી વધુ નવા કેન્સરના કેસો નોંધાઈ રહ્યા છે, જેમાં મોટા ભાગના વ્યક્તિઓ કેન્સરના છેલ્લા સ્ટેજ સુધી પહોંચી ગયા હોય છે. છતાં કેન્સર કોષોનો નાશ કરવા અને ગાંઠોને સંકોચવા માટે ઉચ્ચ તીવ્રતાવાળા એક્સરેનો અદ્યતન રેડિયેશન થેરાપીનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવી કેન્સર માટેની સારવાર, એટલે કે અદ્યતન રેડિયેશન થેરાપી, બધા દર્દીઓને મળતી નથી, ખાસ કરીને જેઓ મેટ્રો વિસ્તારોમાં નથી રહેતા. પ્રેસિશન રેડિયેશન થેરાપીમાં વૈશ્વિક અગ્રણી એલેક્ટા એડેપ્ટિવ રેડિયેશન થેરાપીમાં ઓન્કોલોજિસ્ટ્સને તાલીમ આપીને તેને બદલવા માટે કામ કરી રહી છે. એઆરટી એ એક એવી તકનીક છે કે જેમાં ક્લિનિશિયન્સ દૈનિક ઉચ્ચ ગુણવત્તાવાળી ઇમેજિંગના આધારે દર્દીના થેરેપી કોર્સ દરમિયાન ટ્રીટમેન્ટ પ્લાનમાં ફેરફાર કરી શકે છે. આ અનુકૂલન મહત્વપૂર્ણ છે કારણ કે તે ખાસ ગાંઠને લક્ષિત કરે છે, ભલે તેનું કદ, આકાર અથવા સ્થાન મૂત્રાશય અથવા આંતરડાનું અમુક દિવસોમાં ભરેલા હોવા અને અમુક દિવસોમાં ખાલી હોવા જેવા શરીરની અંદર થતા ફેરફારોના કારણે બદલાયું હોય. તે ટ્યુમર ટાર્ગેટિંગમાં સુધારો લાવી શકે છે અને ઝેરી અસરો અને આડઅસરોને ઘટાડવા માટે જોખમમાં રહેલા અંગોને આપવામાં આવતા રેડિયેશન ડોઝમાં ઘટાડો કરી શકે છે. ભારતમાં જ્યાં દર વર્ષે ચૌદ લાખથી વધુ નવા કેન્સરના કેસો નોંધાયા છે, ત્યાં પરિણામો અને જીવનની ગુણવત્તા સુધારવા માટે એઆરટીની ક્ષમતા ખૂબ જ ઉપયોગી છે. માથા અને ગરદનના કેન્સર તમામ કેસોમાં લગભગ ત્રીસ ટકા હિસ્સો ધરાવે છે, જ્યારે સ્તન અને સર્વાઇકલ કેન્સર સ્ત્રીઓમાં સૌથી સામાન્ય છે. અમદાવાદમાં તાજેતરમાં યોજાયેલી હેન્ડ ઓન વર્કશોપ અને સાંજે યોજાયેલ વૈજ્ઞાનિક ચર્ચાસત્રએ ભારતના ઓન્કોલોજી ક્ષેત્રમાં એઆરટીને એકીકૃત કરવામાં એલેક્ટાના પ્રયાસોમાં એક મુખ્ય પગલું હતું. એલેક્ટા કનેક્ટ નામના આ કાર્યક્રમમાં એક એપ્લાઇડ અપસ્કિલિંગ વર્કશોપ, નિષ્ણાતો દ્વારા વ્યાખ્યાનો, પેનલ ચર્ચાઓ અને ઓનલાઈન એઆરટીનું લાઇવ ડેમોન્સ્ટ્રેશન દર્શાવવામાં આવ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નમસ્કાર, હું ડૉક્ટર હિરક વ્યાસ, શેલ્બી હોસ્પિટલમાં રેડિયેશન ઓન્કોલોજીસ્ટ તરીકે સેવા આપું છું. આજે અમે એક એવી ટેકનોલોજી વિશે વાત કરવા માટે એકઠા થયા છીએ કે જે એડપ્ટિવ રેડિયોથેરાપી, એટલે રેડિયોથેરાપીમાં નવું એડવાન્સ વર્ઝન છે, જેમાં ટ્યુમરમાં જે રેડિયેશન ટ્રીટમેન્ટ ચાલતી હોય પેશન્ટની, એની દરમિયાન જે રોજે રોજના ચેન્જીસ આવે એને પ્લાનિંગની અંદર લઈ અને બેસ્ટ ટ્રીટમેન્ટ આઉટકમ આપી શકીએ મિનિમમ સાઇડ ઇફેક્ટ સાથે, એના માટેની એક ઇવેન્ટનો પાર્ટ છે. ઓનલાઈન એડપ્ટેશન એક એવી પ્રક્રિયા છે જેમાં પેશન્ટની ટ્રીટમેન્ટ જ્યારે ચાલતી હોય, દોઢ મહિનાની ટ્રીટમેન્ટની વચ્ચે દસેક રેડિયેશનની આસપાસ જો પેશન્ટના ટ્યુમરમાં શ્રિંકેજ આવ્યું છે અથવા તો એની આજુબાજુની કોઈ એવા ઓર્ગનમાં કે જે સાઈડ ઇફેક્ટ આપી શકે એમાં ચેન્જીસ આવ્યા છે, તો આપણે એનું પ્લાનિંગ મશીનની ઉપર જ અમુક મિનિટોની અંદર કરી શકીએ છીએ, જેનાથી પેશન્ટની સાઈડ ઇફેક્ટ ઓછી થાય અને ટ્યુમર ઉપર મેક્સિમમ ડોઝ આપણે આપી શકીએ. આ ટ્રીટમેન્ટની નવી ટેકનિકને ઓનલાઈન એડપ્ટેશન કહે છે અને એનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે અને બેસ્ટ ટ્રીટમેન્ટ આઉટકમ આપણે કેન્સરના પેશન્ટને આપી શકીએ એના માટેનો એક પ્રયાસ છે. ઓન એન એવરેજ રેડિયેશનની ટ્રીટમેન્ટ એ એની ટ્યુમરની સાઇટ, ટ્યુમરના સ્ટેજ એની ઉપર ડિપેન્ડ કરતી હોય છે, પણ જો આપણે ટ્રેડિશનલ છથી સાત અઠવાડિયાની રેડિયેશન ટ્રીટમેન્ટની વાત સાંભળીને ચાલીએ તો અમારા એક્સપિરિયન્સ પ્રમાણે એને ત્રીજાથી ચોથા અઠવાડિયામાં ટ્યુમરમાં ચેન્જીસ આવવાના શરૂ થતા હોય છે અને સાઈડ ઇફેક્ટની શરૂઆત થતી હોય છે. એ સમયેથી જો આપણે ઓનલાઈન એડપ્ટેશનનો પાર્ટ ઇન્ક્લુડ કરીએ તો સાઈડ ઇફેક્ટ ઓછી કરી શકાય.